નવરાત્રિ પર્વની સુરતમાં ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરતના યોગી ચોક વિસ્તારમાં આવેલ અવલબા ફાર્મ ખાતે શ્રેષ્ઠ કર્મયોગી દિવ્યાંગ ટ્રસ્ટ દ્વારા દીવ્યાંગો માટે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં દિવ્યાંગો મન મૂકી ગરબે ઘૂમ્યા હતા. આ કાર્યક્રમમાં રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયા ઉપસ્થિત રહ્યા હતા. માં શક્તિની ઉપાસનાનો તહેવાર એટલે નવરાત્રિ. માતાજીની આરાધના સાથે ભક્તિભાવપૂર્વક 9 દિવસ સુધી માતાજીની પૂજા અર્ચના કરવામાં આવે છે. આ સાથે ખેલૈયાઓ મન મૂકી ગરબે ઘૂમે છે. ત્યારે સુરતમાં આ વખતે 3000 જેટલી નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. 15 જેટલા કોમર્શિયલ નવરાત્રિના મોટા આયોજનો થયા છે, જેમાં પ્રખ્યાત કલાકારો માતાજીના ગરબા ગાઈ ખેલૈયાઓને તાલ પર ગરબે ઘુમાવે છે. જ્યારે સોસાયટીઓમાં અને શેરીઓમાં પારંપરિક નવરાત્રિનું પણ આયોજન કરવામાં આવે છે. આ સાથે સુરતમાં દિવ્યાંગો માટે પણ નવરાત્રિ પર્વનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રેષ્ઠ કર્મયોગી દિવ્યાંગ ટ્રસ્ટ દ્વારા વર્ષ 2014થી દિવ્યાંગો માટે નવરાત્રિ પર્વનું આયોજન કરવામાં આવે છે, જેમાં તમામ દિવ્યાંગો ગરબે ઘૂમી શકે તે માટે તૈયારીઓ કરવામાં આવે છે. તારીખ 5/10/2024ના રોજ યોજાયેલા દિવ્યાંગોના રાસ ગરબામાં 1500થી વધારે દિવ્યાંગો રાસ ગરબે ઘૂમ્યા હતા. આ નવરાત્રિના મહાપર્વમાં તેઓ પણ માતાજીની આરાધના કરી શકે અને ગરબે ઘૂમી શકે તે માટે દર વર્ષે શ્રેષ્ઠ કર્મયોગી દિવ્યાંગ ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવે છે. ત્યારે શ્રેષ્ઠ કર્મયોગી દિવ્યાંગ ટ્રસ્ટ દ્વારા આયોજિત નવરાત્રિ દિવ્યાંગ રાસ ગરબામાં મોટી સંખ્યામાં મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયા પણ ઉપસ્થિત રહ્યા હતા અને દિવ્યાંગોનો ઉત્સાહ વધાર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે સુરતમાં તમામ લોકો તમામ પર્વની ઉજવણી કરી શકે તે માટે દરેક આયોજન કરવામાં આવે છે. આજે દિવ્યાંગો માટેના ગરબા તે વાતની સાક્ષી છે. આ કાર્યક્રમમાં S24 news ચેનલના સાધનાબેન સાવલિયા, એડવોકેટ કિશોરભાઈ સોજિત્રા, મિલનભાઈ ઢાંકેચા, ડીડી દિયોરા, ઉમેશભાઈ આદ્રોજા, વિઠ્ઠલભાઈ કુનેડિયા સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને દિવ્યાંગોનો ઉત્સાહ વધાર્યો હતો.
જી, હું ભાવેશ વાઘાણી, શ્રેષ્ઠ કર્મયોગી દિવ્યાંગ ટ્રસ્ટના સેક્રેટરી તરીકે હાલ ફરજ બજાવું છું. આ ટ્રસ્ટ 2014થી દિવ્યાંગો માટે અને વિધવાઓ માટે કાર્ય કરે છે. આ કાર્યક્રમ આજે અમે નવમો નવરાત્રિ દિવ્યાંગ રાસ ગરબા મહોત્સવ રાખ્યો છે અને આ દિવ્યાંગ રાસ ગરબા મહોત્સવ અવલબા ફાર્મ, કિરણ ચોકથી કેનાલ રોડ, સુરત ખાતે રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં અમારે ત્યાં 1200થી 1500ની સંખ્યા થતી હોય છે, જેમાં 800થી 900 દિવ્યાંગો હોય છે અને એની સાથે એસ્કોટ 400થી 500 હોય છે. બાકી અમે મેડિકલ કેમ્પ અથવા સાધન સહાયના કેમ્પ, યુડીઆઈડી કેમ્પ વગેરે ઘણા ક્ષેત્રોમાં, શૈક્ષણિક અને આરોગ્ય ક્ષેત્રમાં કામ કરીએ છીએ. ગત વર્ષે અમે ગરબા પછી દિવ્યાંગો માટે એક મેડિકલ કેમ્પનું આયોજન કર્યું હતું, જેમાં વાંકાચૂકા પગ હોય અને કોઈ પણ એવા દિવ્યાંગ હાલમાં પણ હોય જેમને ઓપરેશન કરવાનું હોય તો અમે અમારા ખર્ચે અથવા તો તદ્દન ફ્રી કરાવી આપીએ છીએ. બાકી બધું તો હવે દિવ્યાંગો ક્ષેત્રે ઘણી બધી સંસ્થાઓ કામ કરે છે અને અમે આ ક્ષેત્રે પાપા પગલી કરી રહ્યા છીએ.
આ કાર્યક્રમમાં 800થી 900 દિવ્યાંગો હોય છે સાહેબ, અને એની સાથે 300-400 એસ્કોટ હોય, એટલે 1200થી 1500ની સંખ્યા આ કાર્યક્રમમાં હોય છે. આજે ગરબાનો કાર્યક્રમ છે અને આ ગરબાના કાર્યક્રમમાં અમે એ હેતુથી આ કાર્યક્રમને સતત ચાલુ રાખીએ છીએ કે દિવ્યાંગોને કદાચ ગરબા રમવા જવું હોય કશે, બરોબર, તો નાનપ અથવા તો ઓછપ અનુભવતા હોય અથવા તો ક્યારેક મજાક મસ્તીનો ભોગ બનવું પડતો હોય છે, જેના સંદર્ભે અમે નવરાત્રિના 9 દિવસ તો નહીં પણ એક દિવસ માટે અમે આ કાર્યક્રમનું આયોજન કરીએ છીએ. લાભ આમાં અહીંયાથી અમે જે રિટર્ન ગિફ્ટ હોય છે, ભોજન હોય છે અને આ મનોરંજન સાથેનો આ કાર્યક્રમ હોય છે.
Munna Malbari, S24 News, Surat.